આ પાણી ભરાયું એના કારણે મારા બાબાની મોત થઈ છે, તો અમને કઈ ન્યાય જોઈએ. મારા માટે નહીં પણ મારી નાની ઢીંગલી માટે મને ન્યાય જોઈએ છે. મારો બાબા તો પાછો નહીં આવે. હવે અમે શું કરીએ? અમારો કમાવાનો સારો જતો રહ્યો. તારી સરકાર વાળા કે ભાજપ વાળા કોઈ જોવા નહીં આયા, કશું મદદ કરવા નહીં આયા અમારા ઘરે. એવું પુત્રની મોત થઈ, એવું મારા છોકરાની મોત થઈ, ત્યારે કોઈ સારો હાલવા નહીં આવ્યો. હવે મને નહીં જોઈએ, પણ મારી નાની વહુ માટે ને મારી છોકરી માટે અમને સારો જોઈએ, બસ. અમને બીજું કંઈ નહીં જોઈએ.
માંગણીમાં તો કંઈ નથી, પણ જ્યારે બહુ જ પાણી અહીંયા ભરાયેલું હતું ત્યારે કન્ટિન્યુઅસ અમે બહુ બધી હેલ્પલાઇન નંબર પર ને ઘણા બધા લોકોને કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યું, ત્યારે કોઈ એટલે કોઈ જ અહીંયા જોવા માટે નહીં આવ્યું. અને જ્યારે ઓલમોસ્ટ થોડું પાણી ઓછું થઈ ગયું હતું ત્યારે અમે જાતે પણ જઈ શકતા હતા. ત્યારે બોટમાં નાખીને હું મારા નાના ભાઈને હોસ્પિટલમાં લઈ ગઈ હતી, ત્યારે એની તબિયત બહુ જ ખરાબ હતી. તો <clears throat> hospital લઈ ગયા પછી બી ઓલમોસ્ટ એ ચોવીસ કલાક જેવું જીવ્યો, એના પછી એનું <clears throat> of થઈ ગયો. તો એમાં એવું છે કે જ્યારે એમને જરૂરત હોય છે ગવર્મેન્ટને, ત્યારે દસ વખત અહીંયા ધક્કા ખાવા માટે બધા આવે છે, વોટ લેવા માટે આવે છે, ને હવે જ્યારે અમને જરૂર છે ત્યારે અહીંયા કોઈ જ નથી આવી રહ્યું. અને જ્યારે <clears throat> અમે કોર્પોરેશનમાં બી કંઈ સહાય માંગી રહ્યા છે ત્યારે આ ડોક્યુમેન્ટ આપો ને એ ડોક્યુમેન્ટ આપો, એવું બધી માંગણી કરી રહ્યા છે. તો ખાલી ને ખાલી <clears throat> એની ડોટર માટે ને એની વાઈફ માટે કંઈ હેલ્પ થઈ જાય એટલી જ જરૂરિયાત છે, એનાથી વિશેષ.